જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે હિનાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે નિર્જળા એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો અધ્યાય ચોથો કરીએ કર્મ બ્રહ્માંડ પણ યોગ શ્રી કૃષ્ણે કહ્યું આ યોગ મેં સૂર્યને કહ્યું સૂર્ય તેના પુત્ર મનુને પુત્ર ઈશ્વાંકુને કહ્યો હતો આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજશ્રી જાણતા હતા પણ કાળબળે આ યોગ લોકમાંથી નાશ પામ્યો તું મારો ભક્ત ને મિત્ર હોવાથી આ ઉત્તમ રહસ્યમય વાળો યોગ મેં તને કહ્યો અર્જુને પૂછ્યું આપનો જન્મ હમણાં થયો જ્યારે સૂર્યનો જન્મ તો ઘણા સમય પહેલાં થયો હતો તો પછી આપે આ યોગ સૂર્યને કયો હતો તે બાબત હું શી રીતે માનું શ્રી કૃષ્ણ જણાવ્યું આજ સુધી તારા મારા અનેક જન્મો થઈ ગયા છે તે બધાની મને ખબર છે પણ તું જાણતો નથી હું જન્મ વિનાનો વિકાર વિનાનો ની સર્વેશ્વસ છું તેમ છતાં મારી માયા વડે જન્મ લઉં છું હે અર્જુન જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું શરીર ધારણ કરું છું સાધુ પુરુષોના રક્ષણ માટે દુષ્ટોના નાશ માટે ને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું હે અર્જુન મારા દિવ્ય જન્મને કર્મના રહસ્યની જે મનુષ્ય સમજે છે તે મૃત્યુ બાદ પુનર્જન્મ પામતો નથી તેની મોક્ષની પ્રાપ્તિ થાય છે ઘણા મનુષ્યો રાગ ભય ને ક્રોધનો ત્યાગ કરી અનન્ય ભાવથી મારો આશ્રય લઈ જ્ઞાન અને તપથી પવિત્ર થઈ મારામાં મળી ગયા છે જે સકામ કે નિષ્કામ ભાવથી મારું ભજન કરે છે તેને તેવા ભાવથી હું ફળ આપું છું મારા વર્તનનું તે પ્રકારે મનુષ્ય અનુસરણ કરે છે આ લોકમાં કર્મના ફળની ઈચ્છાવાળા દેવોની પૂજા કરે છે કારણ કે આ લોકમાં કર્મની સિદ્ધિ તરત પ્રાપ્ત થાય છે જ્યારે જ્ઞાન જે મોક્ષ માટે છે તે તો મુશ્કેલીએ પ્રાપ્ત થાય છે ગુણને કર્મ કર્યા પ્રમાણે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શુદ્ર એમ ચાર વર્ણોની રચના કરી છે આ બધાનું કરતા હોવા છતાં પણ હું અકર્તા છું નિરઅહંકારી હોવાથી કર્મો મને સ્પર્શતા નથી નિષ્કામ હોવાથી મારી કર્મોમાં ઈચ્છા થતી નથી આવી રીતે જે મને જાણે છે તે કર્મ બંધનમાં પડતો નથી અગાઉ જનક આદિ મુમુષ્યુએ જે રીતે કર્મો કર્યા હતા તે મુજબ તું કર્મ કર કર્મને અકર્મ વિશે નિર્ણય કરવામાં મોટા મોટા વિધ્યાનો પણ મૂંઝાઈ ગયા છે તે કર્મ વિશે તને કહીશ જે જાણ્યા પછી સંસારમાંથી તારી મુક્તિ થશે કર્મ અકર્મને વિકર્મનું રહસ્ય જાણવાની જરૂર છે કેમ કે તેની ગતિ ગહન છે જે મનુષ્ય ફળની આશા વગર કર્મો કરે છે ને જ્ઞાનરૂપી અગ્નિથી જેના કર્મો બળી ગયા છે તેને વિદ્યાનો પંડિત કહે છે જે કર્મને કર્મ ફળમાં ઈચ્છા નથી કરતો નિજાનંદમાં તૃપ્ત રહે છે કોઈનો આશ્રય લેતો નથી જે બધી આશાઓની ત્યાગી અંતકરણની શરીરને વશમાં રાખી બધું છોડી શરીરના નિર્વાહ માટે કર્મ કરે છે તેને પાપ સ્પર્શી શકતું નથી જે લાભથી સંતોષ માને ઠંડી ગરમી સુખ દુઃખ હાનિ લાભ સરખા જુએ ભાવ ન રાખે સિદ્ધિ અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખે તે કર્મ કરે છતાં કર્મ બંધનમાં પડતો નથી જે નિષ્કામ છે રાગ દ્વેષથી મુક્ત છે જ્ઞાનવાળો છે ને પરમાત્મા અર્થે કર્મ કરે છે તેના સગળા કર્મો વાસના સાથે નાશ પામે છે અર્પણ કરવાની ક્રિયા બ્રહ્મ છે હોમવાનો પદાર્થ બ્રહ્મ છે બધામાં બ્રહ્મ ભાવે સ્થિર છે તે બ્રહ્મને પામે છે કેટલાક કર્મયોગીઓ ઇન્દ્રાદેની પૂજા કરે છે જ્ઞાનયોગીઓ યજ્ઞાદિ બધા કર્મોની ભ્રમમાં વિલીન કરે છે તેનું નામ જ્ઞાન યજ્ઞ છે કેટલાક યોગીઓ કાન નેત્ર આદિ ઇન્દ્રિયોને સંયમ રૂપે અગ્નિમાં હોમે છે જ્યારે બીજાઓ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિય રૂપે અગ્નિમાં હોમે છે કેટલાક ઇન્દ્રિયોના સર્વ કર્મોને તથા પ્રાણના કર્મોને જ્ઞાનથી પ્રગટેલા આત્મસંયમ રૂપ યોગાગ્નિમાં હોમે છે કેટલાક યોગીઓ દ્રવ્ય યજ્ઞ કરનારા તપ યજ્ઞ કરનારા યોગ યજ્ઞ કરનારા નિસ્વાધ્યાય યજ્ઞ કરનારા હોય છે કેટલાક અપાન વાયુનો હોમ કરે છે કેટલાક યોગ્યો પ્રાણ તથા અપાનની ગતિને રોકીને પ્રાણાયામમાં રહેતા હોય છે વળી કેટલાક આહાર ઓછો કરી પોતાના પ્રાણને વિશ્વના પ્રાણોમાં હોમે છે આ બધી જાતના યજ્ઞો કરનારા યજ્ઞ સામગ્રીથી હવન કરીને પોતાના પાપોનું નાશ કરે છે જે લોકો યજ્ઞ કરીને બાકી વધેલા અન્નનું ભોજન કરે છે તે સનાતન બ્રહ્મને મેળવે છે જે લોકો યજ્ઞ કરતા નથી તેમને માટે આ લોક પરલોક નથી આવા કેટલાય યજ્ઞો વેદમાં દર્શાવ્યા તે બધાની ઉત્પત્તિ કર્મથી થઈ છે તે સમજવાથી તારી મુક્તિ થશે દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ વધુ ઉત્તમ છે કેમ કે જ્ઞાનમાં સર્વ કર્મોનો સમાવેશ થઈ જાય છે તને જ્ઞાનનો ઉપદેશ તત્વની જાણનાર જ્ઞાનીઓ આપશે તેમને પ્રણામ કરી સેવા કરી પ્રશ્નો પૂછી તેની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર તને એ જ્ઞાનની પ્રાપ્તિ થતા તું ક્યારેય મોહવશ થશે નહીં જો તું વધુ પાપ કરનાર હોઈશ તો પણ જ્ઞાનરૂપી વહાણ મારફત પાપરૂપી સમુદ્રને તરી જઈશ જેમ સળગતો અગ્નિ લાકડાને બાળે છે તેમ આત્મા જ્ઞાનરૂપી અગ્નિ પ્રારબ્ધ કર્મ સિવાયના બધા સચિતને ક્રિયમાણ કર્મોનો નાશ કરે છે ગુરુના ઉપદેશથી તેમના પર શ્રદ્ધા રાખનાર જ્ઞાન પ્રાપ્તિ માટે તત્પરને જીતેન્દ્રિય મનુષ્યને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે આ માટે તેને કર્મયોગ કરવો જોઈએ અજ્ઞાન લાભ થતાં તે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે જે ગુરુના ઉપદેશને ગ્રહણ કરતો નથી અશ્રદ્ધા સંદેહ રાખે છે તે નાશ પામે છે હે અર્જુન જેણે બધા કર્મો ઈશ્વરને અર્પણ કર્યા છે બધા વહેમો નાશ પામ્યા છે એવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મો બંધનમાં નાખી શકતા નથી માટે હે અર્જુન તેથી તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોની જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખીને યુદ્ધ કરવા તૈયાર થા એથી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ બ્રહ્માંડ પણ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ જય શ્રી કૃષ્ણ રાધે રાધે ચોથા અધ્યાયનું મહાત્મય ફળ પાર્વતીજીએ શંકર ભગવાનને ને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું હે પ્રભુ હવે આપ અમને ચોથા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને ને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી કાશીમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો એક દિવસ તે વેદ વ્યાસના દર્શન કરવા ગંગા પાર કરીને રામનગર ગયો ત્યાં જઈ કૂવામાંથી પાણી કાઢી તેણે નાહી ધોઈ સંધ્યા પૂજા કરી આ કૂવાની પાસે બોરડીના બે વૃક્ષો હતા તેની નીચે બેસી તેણે ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કર્યો પછી જમી થોડો આરામ કરી પોતાના રહેઠાણે આવ્યો દેવદત્તના ગયા પછી આ બંને વૃક્ષ પડી ગયા બંને વૃક્ષોની માથી મુક્ત થઈ કાશીના એક બ્રાહ્મણે ત્યાં કન્યાઓ રૂપે જન્મ લીધો વર્ષો પછી પેલી કન્યાઓએ દેવદત્તની જોયો તે સાથે પોતાના ગત જન્મોનું સ્મરણ થઈ આવ્યું પેલી કન્યાઓએ દેવદત્તને કહ્યું કે આપ માથી અમારો ઉદ્ધાર કરી મનુષ્ય અવતાર પ્રાપ્ત કરવામાં સહાયક બન્યા છો તમને આ સાંભળી આશ્રય પણ થશે પણ એક સમયે રામનગરમાં આપે વૃક્ષ નીચે બેસી ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરવાથી અમારો ઉદ્ધાર થઈ અમને આ જન્મ મળ્યો છે અમને પુનઃજન્મનું સ્મરણ થતાં તમને આ વાત જણાવી તમને તે અગાઉના અવતારની વિગત પણ જણાવીએ અમે અગાઉના અવતારમાં અપ્સરાઓ હતી ગોદાવરીના કિનારે છિન્નપાપ નામના સ્થાનમાં સત્ય તપા નામના ઋષિ તપસ્યા કરતા હતા તેમની તપસ્યાથી ગભરાઈ ઇન્દ્રે અમને તેમનો તપોભંગ કરવા મોકલી ઇન્દ્રની આજ્ઞા થતાં અમે સત્ય ઋષિના આશ્રમે આવીને તેમનો તપોભંગ કરવા અનેકવિધ પ્રયત્નો કર્યા તપસ્વી ધ્યાન ભંગ થતાં ગુસ્સાથી તેમણે અમનને બોરડીના વૃક્ષ થવાનું શ્રાપ આપ્યો આથી અમો ગભરાઈ જઈ ઋષિને કર ઘરવા લાગી અને સાચું કારણ દર્શાવ્યું ઋષિને દયા આવી અને તેમણે અમનને કહેલ કે તમો ગીતાજીનો ચોથો અધ્યાય સાંભળશો એટલે તમારો ઉદ્ધાર થશે આ બંને કન્યાઓ હંમેશા ચોથા અધ્યાયનો પાઠ કરવાથી મૃત્યુ પછી સ્વર્ગમાં ગઈ આ જ રીતે દેવદત્ત મૃત્યુ પામતા વૈકુંઠને પામ્યો જય શ્રી કૃષ્ણ રાધે રાધે